આજે પાંચમી જૂન એટલે વિશ્વ પર્યાવરણ દિવસ આજના સમયમાં ગ્લોબલ વોર્મિંગ વધ્યું છે ત્યારે આમ લોકોમાં પર્યાવરણ પ્રત્યે અને વૃક્ષો પ્રત્યે જાગૃતિ લાવવા માટે વન વિભાગ દ્વારા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે તે અંતર્ગત આજે રાપર વન વિભાગની વિસ્તરણ રેન્જ દ્વારા રાપર પોલીસના સંયુક્ત ઉપક્રમે પર્યાવરણ દિવસની ઉજવણી પોલીસ લાઈન ખાતે વૃક્ષોનું વાવેતર કરી ઉજવણી કરવામાં આવી હતી કચ્છના મુખ્ય વન સંરક્ષક સંદીપ કુમાર વિસ્તરણ રેન્જના નાયબ વન સંરક્ષક હરીશ મકવાણાના માર્ગદર્શન હેઠળ રાપર પોલીસ લાઇન ખાતે વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું અને ગ્લોબલ વોર્મિંગની સામે લડત આપવા માટે પોલીસ કર્મચારીઓએ શપથ લીધા હતા અને વૃક્ષોની રક્ષા કરવા માટે પ્રયત્નશીલ રહેવા માટે દરેક કર્મચારીએ વૃક્ષો દત્તક લીધા હતા આજે યોજાયેલા પર્યાવરણ દિવસ નિમિત્તે આરએફઓ મહીપતસિંહ ચાવડા પીઆઈ જેબી બી બુબડિયા પીએસઆઈ ઘડવી આર ગઢવી એવી પટણી કેપી સોલંકી એન સોલંકી કલ્પેશ પ્રજાપતિ વિજય બડીયાવાદર રાજુ હડાણી વગેરે ઉપસ્થિત રહ્યા હતા વધુમાં માહિતી આપતા આરએફઓ મહીપતસિંહ ચાવડાએ એક મુલાકાતમાં જણાવ્યું હતું કે રાપર વન વિભાગની વિસ્તરણ રેન્જ દ્વારા યાત્રાધામ રવેચી મંદિર અને મોમાઈ મોરા ખાતે વન કવચનું બે બે હેક્ટરમાં કામગીરી ચાલી રહી છે જેમાં દરેક સ્થળે વીસ હજાર જેટલા રોપાઓનું વાવેતર કરવામાં આવશે જેની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે આજ રોજ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે રાપર તાલુકામાં તેની ઉજવણી પોલીસ લાઈનમાં કરવામાં આવેલ હતી તે અંતર્ગત રાપર તાલુકામાં ચાલુ વર્ષ દરમિયાન ત્રણ લાખ વન મહોત્સવના રોપાનું વિતરણ કરવામાં આવશે રાપર તાલુકામાં વન કવચના મોડલ અંતર્ગત તિકમ સાહેબના વીડે વીસ હજાર રૂપાનું આગલા વર્ષ દરમિયાન વાવેતર કરવામાં આવેલ હતું જેનું સફળ અમને પરિણામ મળેલું છે ચાલુ વર્ષ દરમિયાન વન કવચના મુરા મુકામે બે હેક્ટરમાં વીસ હજાર રૂપા તથા રવેચી મંદિરે બે હેક્ટરમાં વીસ હજાર રૂપાનું જે કામગીરી હાલ જોશમાં ચાલી રહી છે જે માટે મારા દ્વારા વરસાદ પરેથી થી પંદર દિવસમાં જે કામગીરી વૃક્ષારોપણની જોશમાં પૂર્ણ કરવામાં આવશે એના અનુસંધાનમાં આ વર્ષ દરમિયાન ચાલુ વર્ષે સરકારશ્રી દ્વારા મહેરબાન મકવાણા સાહેબ ડીએફઓ તથા એમના સહયોગથી અમારા રાપર તાલુકાના દરેક ગામડે વૃક્ષ વૃક્ષરત ફરે અને લોકોને ઘર સુધી રોપા ફ્રી ઓફ મળી રહે તે રીતે અમારા વિભાગ દ્વારા આયોજન કરવામાં આવેલ છે ચાલુ વર્ષ દરમિયાન આપણે સૌ જોઈ રહ્યા છીએ કે ગરમીનું પ્રમાણ ભારત દેશમાં બાવન ડિગ્રી પણ નોંધાવેલ જોવા મળે છે દિલ્હી જેવી સિટીમાં તેથી રાપર જેવા તાલુકા માટે હું એટલું જ કહીશ કે આજુબાજુ રણ વિસ્તાર ખારાસ વિસ્તાર હોવાથી લોકોમાં લોકજાગૃતિ વધે હવે તો નર્મદાના નીર પણ કચ્છને રણ સુધી પણ પહોંચી ગયેલ છે જેટલી ખેતીમાં પણ ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે તો ખેડૂતો પણ આ સહયોગમાં જે આ વિભાગ દ્વારા શરૂ કરવામાં આવેલા યજ્ઞમાં સરકારશ્રી દ્વારા રોપા પણ આપવામાં આવે છે તો એ આગ્ઞામાં જોડાય અને પોતાના ખેતરના સેઢા ઉપર પણ નર્મદાના નીર પહોંચેલ છે તો પણ ખેતરના સેઢેવાળે પણ ખેડૂતો વૃક્ષ વાવે અને સરકારની યોજનાઓમાં એગ્રો ફોરેસ્ટ્રી તથા વૃક્ષ ખેતી યોજનાઓનો પણ લાભ મળી રહે તે માટે ખેડૂતોને પણ અમે જાગૃત કરવાનું કામ કિસાન સીબી દ્વારા કરી રહ્યા છીએ